મોદી સપોર્ટર ટીમ મહિલા અધ્યક્ષ સાવરકુંડલાની છું અને આ અમારી મહિલા ટીમ છે અને અમે સમગ્ર અમે લુહાર સમાજની મહિલાઓ છીએ અને અમારા જે જગદીશભાઈ પંચાલ ગુજરાતની અંદર જે અધ્યક્ષ પદે આવેલા છે તેના માટે અમે ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ.
સાવરકુંડલા લુહાર યુવા ગ્રુપ આજે ફટાકડા ફોડી અને આ કાર્યક્રમ જે ઉજવ્યો છે, તો ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાત પ્રદેશના નવા અધ્યક્ષ સ્થાને જગદીશભાઈ પંચાલ વિશ્વકર્માને જે અધ્યક્ષ સ્થાન સોંપ્યું છે એની હર્ષની લાગણી અને એમના સન્માન માટે આ ફટાકડા ફોડી અને સાવરકુંડલાથી શુભેચ્છા પાઠવીએ છીએ. જગદીશભાઈ પંચાલને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ બનવા બદલ લુહાર યુવા ગ્રુપ દ્વારા ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.
આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા જગદીશભાઈ વિશ્વકર્માને જે ગુજરાત પ્રદેશ પ્રમુખની તરીકે વરણી થઈ છે, એમાં એની ઉજવણી માટે અમે આજે અહીંયા જ્ઞાતિજનો ભેગા થયા છીએ. વિશ્વકર્મા સમાજમાંથી જગદીશભાઈ આવે છે અને અમારા લુહાર પંચાલ સમાજમાંથી જગદીશભાઈ આવે છે અને અમને બહુ હર્ષની લાગણી છે કે ગુજરાત પ્રદેશ અને રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાજી, નરેન્દ્ર મોદી સાહેબ અને બધાને જે જગદીશભાઈ ઉપર વિશ્વાસ મૂક્યો છે, એથી અમને પણ બહુ હર્ષની લાગણી અનુભવીએ છીએ.